જય માતાજી મિત્રો, આપની સુધવાર. આજે સવારે સવારે વ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું છે અને આપણે આજે રીંગો વાળવાની છે એવું બોલે વહેલાની માસી મેરે જાન. વહેલો પણ પેલું બાજુ છે, ટૂંક જ સમયમાં તમને બતાવી દઉં. તો તો વસ્તુ આવી ગઈ છે, લોખંડ કટિંગ પણ થઈ ગયું છે. આપણે હવે રીંગો વાળવાની છે ને વહેલોની ગોઠવી રહ્યા છે, પેલી બાજુ ગયા છે. તો વહેલું આવી ગયા છે. વહેલાની માસી બોલે મેરી જાન. સંજુબા ગોઠવી રહ્યા છે. વજરો કમ્પ્લીટ તૈયાર થઈ જશે, હવે મૂકીને ભરાઈ કરવાની છે. તો અમારા વહેલુભા સિમેન્ટ લાવી દીધો છે, ભરાઈ ચાલુ છે. અમારે થોડો માલ ખૂટ્યો તો વહેલુભા સિમેન્ટ લાવી દીધો છે ફટાફટ. એ માલ આપણે સ્થળાંતર કરવાનો છે આટલો નાખીને તરત. એવું બોલે વહેલાની માસી મેરે જાન. જો વહેલુભા ડોન, ખબર નહીં વહેલા નકે કોક કોત. ચલા તો વહેલો ઓર્ડર કરે ખાલી. તો સિમેન્ટ કેવી નાખે વહેલો. જો મિત્રો, લાકડું કાપતા હતા અને કોળિયાના હાથો ભાજી રહ્યા ભાઈ. કેટલા દાડે આવ્યા છે એટલે હવે હાથો અમુક કરવા હેડ્યા છે.
આ મારા નુકસાનમાં લાવે.
ટેકનોલોજીથી અમુક કરશે, તમે જુઓ ખાલી ખાલી. જો મિત્રો, હાથોનો વાળવા માટે બ્લેડ બદલાઈ દીધી છે. હમણાં કટિંગ થઈ, જુઓ તમે. બોલ ખાલી થોડુંક વીઆઈપી છે, એટલું બધું વીઆઈપી નહીં રાખતા,
બતાતા નહીં બોલ.
બતાવવું પડે. બંધ છે ને મશીન તો. મિત્રો, હાથો કટિંગ થઈ રહ્યો છે, કટિંગ થઈ ગયો. જો ટેકનોલોજી. પેલો વહેલો મારે માલ ભરેલો.
એ આ જો ભમે, જો
જો વહેલાની માસી બોલે મેરી જાન.
છૂટી ભમે.
જો વહેલાની મોજ ખાલી.
વસે લાવી.
હમ નીકળી જાય, નીકળી જાય હાથો.
ટેકનોલોજીથી હાથો વાળી લાયા છે ને કાપી રહ્યા છે, પણ કે નીકળી જાય એટલે થોડુંક સેટું રહેવું પડશે. ખતરા કા ખતરે વાલા કામ હે.
હાથો આપણે પેલો સાઈડ વાળો.